નમસ્કાર, મહત્વના સમાચાર ગાંધીનગરથી આવી રહ્યા છે. ગાંધીનગરમાં મારી શાળા મારું સ્વાભિમાન સંકલ્પ પત્રનું વિમોચન. પ્રાથમિક શિક્ષક સંઘે સંકલ્પ પત્રનો કર્યો વિરોધ. ગુજરાતની તેત્રીસ હજારથી વધુ શાળાઓમાં થશે પઠન. સિત્તેર લાખથી વધુ વિદ્યાર્થીઓ સંકલ્પ યાત્રામાં જોડાયા. બાળકના હિત માટે સંકલ્પ પત્રનું પઠન જરૂરી ગણાયું.
જો આમાં શૈક્ષિક સંઘ અને સંઘ જેવો શબ્દ, આ તો એક નિમિત્ત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છે, પરંતુ આવતા આવનારા સમયની અંદર સંગઠનના પ્રશ્નો તો અવારનવાર રહેવાના જ છે, પરંતુ જ્યારે જીવન મૂલ્ય શિક્ષણ આપણે નહીં આપીએ તો એ એ જીવન મૂલ્ય શિક્ષણ રહેવાનું નથી. બાળકને શું જરૂર છે, બાળકને કેવા પ્રકારના જીવ શિક્ષણની જરૂર છે, એમાં મારું તારું કંઈ આની અંદર આવતું નથી. તમામને આની અંદર જોડાવવું જોઈએ. આમાં શૈક્ષિક કે અશૈક્ષિક એવું કંઈ પણ હોતું નથી. તમામે આની અંદર સંકલ્પની અંદર આપણે જોઈએ છીએ કે ભૂતકાળની અંદર ચળવળમાં ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ચળવળની અંદર મહાત્મા ગાંધી બાપુએ પણ આ ચળવળની અંદર ભાગ લઈ અને તમામે એક સાથે પોતાનો સંકલ્પ કરીને ભાગ લીધો હોય ત્યારે ત્યારે આપણે આ દેશને આઝાદી અપાવી શક્યા છીએ. આટલામાં અમને સમજવું જોઈએ કે શૈક્ષિક અને સ્વેચ્છાએ કે આની અંદર તારું મારું કાંઈ નથી, આ બાળકના હિત માટેનું કર્તવ્ય છે. તમામે આની અંદર જોડાવવું જોઈએ. એ એમનો વિષય છે, કેમ નથી જોડાયા એ એમનો વિષય છે.